બનાસકાંઠાના ધાનેરાની વહોરવાડ વિસ્તારમાં આવેલ વર્ષા પુરાણા જર્જરિત મકાનમાં એક મકાનની દીવાર રાતે અચાનક ધરાઈ થતાં ગંભીર દુર્ઘટના ટળી હતી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. જાણવા મળે છે કે વોરવાડમાં મકાન માલિક અજગર અલી વડનગરવાળા અને ઇબ્રાહીમભાઈ તૈયબ અલી વડનગરવાળાનું છે, જેઓ વર્ષોથી વિદેશમાં વસવાટ કરે છે. જેઓનું મકાન ગત રાત્રે ઓચિંતું ધરાશાયી થતાં આજુબાજુમાં આવેલ મકાનના પાછલા વિસ્તારમાં પડતા પાડોશીઓએ દુર્ઘટના ટળી હતી. આ બાબતની જાણ તાત્કાલિક નગરપાલિકાને કરતા નગરપાલિકાએ મકાન માલિકને નોટિસ આપીને તાત્કાલિક ધોરણે બાકીનું મકાન નુકસાન ન થાય તેની જાણ કરી હતી, પરંતુ મકાન માલિક વિદેશ રહેતા હોવાથી તાત્કાલિક ધોરણે આવી શકે તેમ નથી. પરંતુ મોન્સૂન પરિસ્થિતિને જોતા નગરપાલિકાઓએ આવા જર્જરિત મકાનની કેમ તપાસ કરી નહીં તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, જે નગરપાલિકા અને પ્રશાસનની લાપરવાહી દર્શાવે છે કે નજરે મકાનોને જોતા 2 દિવસની આગાહી અનુસંધાને મકાન પૂરેપૂરું ધરાશાયી થશે અને આજુબાજુના મકાનનો પણ નુકસાન થશે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે, જેને લઈને બાજુના પડાશીઓમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. હવે જોવાનું એ છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા પ્રશાસન શું કરે છે તે અત્યારે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ, સરફરાઝ મેમણ, ધાનેરા.